હવે હોળીનું નારિયેળ બનશે કોણ? આ સવાલ ચોક્કસપણે ઉઠશે, કેમ કે વડોદરાના હરણી તળાવમાં જે ઘટના બની છે અને ત્યારબાદ તપાસમાં જે પણ સામે આવ્યું છે તેને લઈ અને આ સવાલ ઉઠી રહ્યો છે, કેમ કે પીપીપી ધોરણે સો ટકા કોન્ટ્રાક્ટ પરેશ શાહના નામે હતો અને આ પરેશ શાહ કોઈ મોટું માથું હોવાની વાત સામે આવી રહી છે. પરેશ શાહે નિલેશ જૈનને આ કોન્ટ્રાક્ટ આપી દીધો અને નિલેશ જૈને વળી અન્ય ત્રીજી વ્યક્તિને આ કોન્ટ્રાક્ટ આપી દીધો. મળતી માહિતી મુજબ શ્રી કોટિયા પ્રોજેક્ટ્સ પાસે આ સમગ્ર બોટનું સંચાલન કરવાની પરવાનગી હતી અને તંત્ર દ્વારા અહીં બોટિંગની સુવિધા તો શરૂ કરવામાં આવી, પરંતુ એક પણ બોટનું ઇન્સ્પેક્શન નહોતું કરવામાં આવ્યું. હવે આ ઘટના માટે જવાબદાર કોન્ટ્રાક્ટર તો ફરાર થઈ ગયા છે અને અધિકારીઓ જવાબ આપવાથી બચી રહ્યા છે અને સામે દેખાઈ રહેલી હકીકત છે આ બાળકોની લાશો. અંદાજે પંદર બાળકોના મૃત્યુ થયા છે, બે શિક્ષકના મૃત્યુ થયા છે અને હાલમાં સમગ્ર ઘટનાએ હાહાકાર મચાવી દીધો છે. વડોદરામાં ન્યૂ સનરાઈઝ નામની સ્કૂલના બાળકો અહીં પિકનિક માટે આવ્યા હતા. હરણી તળાવમાં બોટિંગ કરવામાં આવી રહ્યું હતું અને બોટમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને ઠાંસી ઠાંસી અને ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવ્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે એક પણ બાળકની સુરક્ષાનું ધ્યાન ન રખાયું, કોઈને લાઈફ જેકેટ ના આપવામાં આવ્યા અને આમ જ સુરક્ષા વિના બાળકોને બોટિંગ કરાવવામાં આવી રહ્યું હતું અને કમનસીબે બોટ પલટી ગઈ અને ગણતરીની સેકન્ડમાં નાના માસૂમ બાળકોના શ્વાસ પાણીમાં ડૂબી જવાથી રૂંધાઈ ગયા. તાત્કાલિક સ્થાનિક તરવૈયાઓ આવ્યા, ફાયર વિભાગને જાણ કરાઈ, પરંતુ ત્યાં સુધીમાં ઘણું જ મોડું થઈ ગયું હતું. થોડા બાળકોને બચાવી શકાયા, પરંતુ ત્યારબાદ નીકળી બાળકોની લાશો. અને હવે આ લાશો એ સવાલ ઉઠાવી રહી છે કે આ ઘટનામાં કોને જવાબદાર ઠેરવવામાં આવશે. ભૂતકાળમાં વડોદરાના સુરસાગર તળાવમાં પણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે. ત્યારબાદ ત્યાં બોટિંગ બંધ કરી દેવાયું હતું. ત્યારે આ ઘટના બાદ હવે શું પગલાં લેવાય છે તે જોવાનું મહત્વનું બની રહેશે. અને વરવી વાસ્તવિકતા એ છે કે માતા પિતા જેઓએ તેમના વહાલ સોયાને પિકનિક માટે મોકલ્યા હતા તેઓને કલ્પના પણ ન હતી કે ઘરે પરત આવશે તેમના વહાલ સોયા બાળકોની લાશો.